જમાલપુર વોર્ડ ભારતીય જનતા પાર્ટીના આજે દિવાળી સ્નેહ મિલન કાર્યક્રમમાં મારી સાથે અહીંના પૂર્વ ધારાસભ્ય ભૂષણભાઈ ભટ્ટ, ઔડાના પૂર્વ ચેરમેન ધર્મેન્દ્રભાઈ, વોર્ડના પ્રમુખ રવિભાઈ, કાર્યકરો, બહેનો, બધા જ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
મારા વાઈફને લોકો મારા છોકરાએ પૂછ્યું કે આ એમડી કે આ પેલું લાઈટ
મહત્વનો વિષય આજનો એ હતો કે આત્મનિર્ભર ભારત, એ રીતે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ દેશનું શાસન સંભાળ્યું, સુકાન સંભાળ્યું
ત્યાં સાહેબ કમસે કમ છ થી સાત બની ગયા છે. છ થી સાત બન્યા છે.
રજા નહીં.
ત્યારથી આજ સુધી એમણે ભારતને એક નવી દિશામાં લઈ જવાનો જે પ્રયાસ કર્યો છે, જે પ્રયત્ન કર્યો છે અને દિશામાં ભારત આજે જઈ રહ્યું છે અને સ્વાવલંબી બને, સ્વદેશી અપનાવે, vocal for local, local for
હા, એ એ- એ લોકો જ હોય, એ લોકો જ હોય. નીકળ્યા એટલે
તેની સામે
local, આ વાતને લઈને આખા દેશમાં એક આહલેખ જગાવ્યું છે, એક એક આંદોલન ઊભું કર્યું છે અને એને લઈને ભારતનો એક એક નાગરિક, આ દેશનો એક એક લોક સ્વદેશી અપનાવે કે જેથી સામાન્ય ધંધો કરનારા પોતાને જે જે કરી રહ્યા છે, એમના ઘરમાં જે કે હાથ વણાટો આ હોય, જે કે પ્રવૃત્તિઓ, એને પણ ઉજાગર કરીને લોકો સુધી જાય અને આ દેશની વસ્તુ, આ દેશની માટીમાંથી પેદા થયેલી વસ્તુનો ઉપયોગ કરે અને એ રીતે આ દેશને એક સમૃદ્ધ બનાવે અને દિશામાં ભારતીય જનતા પાર્ટી અને આ દેશના વડાપ્રધાન આ દેશને જે રીતે વિશ્વમાં નંબર વન ઉપર લઈ જઈ રહ્યા છે, ત્યારે ખરેખર આજના દિવસે આ અભિયાન જે રીતે આખા દેશમાં ચાલી રહ્યું છે એ અભિયાનને ખૂબ આગળ વધારીએ અને અભિયાન ખૂબ સફળ થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર અને આ દેશની જનતા આગળ વધી રહી છે.
એની સામે ત્યાં બની. ચાર રસ્તાની બાજુ
દિવાળીમાં આપણે જોયું હશે કે મોલ ખાલી હતા પણ ફૂટપાથ ઉપર વેચાતી સ્વદેશી વસ્તુઓ લોકો લેતા હતા. એ સૌથી મોટી સફળતા છે આ દેશની અને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.